અંકલેશ્વરના નેશનલ હાઈવે નંબર 48 પર યુપીએલ કંપની સામે સુરત જતા ટ્રેક ઉપર ઉભેલી ટ્રક પાછળ ટેમ્પો ભટકાયો હતો. રાત્રિના અંધકારમાં કોઈપણ જાતના સિગ્નલ વગર ઉભેલા ટ્રક પાછળ ટેમ્પો ધડાકાભેર ઘૂસી ગયો હતો. ટેમ્પાના કેબિનમાં રહેલ ટેમ્પાના ક્લીનરનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે ચાલકને ગંભીર ઈજા પહોંચી હતી. આ બનાવ સંદર્ભે બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર આવેલા જીએમ દેસાઈ પેટ્રોલ પંપ પાસે યુપીએલ કંપની સામે સુરત જતા ટ્રેક પર એક ટ્રક કોઈપણ જાતની પાર્કિંગ લાઇટ ચાલુ કર્યા વિના કે રોડ પર કોઈપણ આળસ રાખ્યા વિના ટ્રક ઊભું રાખ્યું હતું, જે રાત્રિના અંધારામાં અમદાવાદથી સુરત તરફ ટેમ્પો લઈ જતા વિનોદભાઈ પોપટભાઈ બોરિયાને નજરે પડ્યો ન હતો અને ટેમ્પો ધડાકાભેર ટ્રક પાછળ ઘૂસી જતા સાથે ટેમ્પો ફસાઈ ગયો હતો, જેમાં ટેમ્પો ચાલક વિનોદ બોરિયાને ગંભીર ઈજા પહોંચી હતી, જ્યારે સાથે રહેલા ક્લીનર હરેશ ઓધવ ડોબરિયાને ગંભીર ઈજા પહોંચતા તેનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું. આ ઘટના અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ઈજાગ્રસ્ત ચાલક ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.